બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો અમે આવ્યા અહીંયા ગાયને રોટલી દેવા, તો ચાલુ કરી દીધો ને નાસ્તા પાણીને કરી દીધા બધાએ. રોટલી ને ચા ને મજામાં છો બધાય?
એ પૂછતો મજામાં ને? કે બધા મજામાં?
એની આજે બ્રશ લઈ લીધો એને હે ને, સાંજે બી ખાધી હતી ને ખરાબી, એ ફોતરું જીરીક અડી ગયું. તેને કીધું બ્રશ કરવું ને, તો એ કે હા. ત્યાંથી લઈ લીધું. રોટલી દેવા આવતા હતા ને તો આપણે જ્યાં અરીસા પાસે જ આપણું બ્રશ નું બોક્સ રાખ્યું ને તેમાં દેખી ગઈ હતી કે બ્રશ જોઈએ.
પીવું આટલું એક નાનું નાનું બ્રશ લેવું, પણ ગામમાં જાય ને ત્યાં જ યાદ ન આવે નહીં પીયું.
પણ હજી પણ એને હજી ઓલા પેટામાં નકર લાગે ને, હજી ખાલા હતી એટલે હજી નથી ન લીધું, નકર તો હું લેવાની હતી.
હમ
હજી ઉપરના ઉપર ચાર ને નીચે ચાર, આટલા દાંત છે ને, ઊંધિયું બે બે દાઢું છે, વચ્ચે હજી ખાલા હે.
થોડાક દાંત વધારે આવી જાય નહીં પીયું.
તો આ ઓલા પોચા પોચા હોય આમાં ચાવે, કરવા જાય તો લાગી જાય ને, એટલે પછી નથી લીધું.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અમારા સવાર સવારમાં તો જો પીયું ઉઠે એટલે સીધા મીરાના દર્શન એને કરવા આવવાના હોય.
જય શ્રી કૃષ્ણ કરો.
ક્યાં પીયું? પછી અમારું કામ આગળ વધે કે
ક્યાં મીરા? મીરા
તો એ દેખી ગઈ, એને ખબર છે.
એને ખબર હવે ખબર પડી ગઈ કે એનું નામ મીરા છે.
એને આપણે કહેતા હોય ને કે આનું નામ મીરા છે, એટલે ઉઠે ને પથારીમાંથી તાજ આપણે સીધી મીરા પાસે લઈ જવાની હોય એને.
હમ. બસ હવે થઈ ગઈ, હવે બ્રશમાં મૂકી દે ને પાછું બોક્સમાં.
બ્રશ થઈ ગયું, હવે ચા પાણી પીવો, નાસ્તો બાસ્તો હાલશે તમારે?
શિવ એ હે ને, શિવ એ કાલની જેમ પાછા ઓલા ગલાસ લીધા, ઓલા ગોળના બે ડબલા, બે ગોળના ડબલા ખાલી થયા હતા, એમાં કાંકરા ભરીને એમાં રમતી હતી, તેને રમવા દીધી ને.
એ ગ્લાસમાં મૂંઝાણી હોય, ઠામમાં ઓલા ભરે કાકરા, પછી પાછી ઠલવે ને કહે કે હું રસોઈ બનાવું ને શીરો બનાવ્યો ને ચા બનાવ્યો ને પાછી મને દેવા આવે, ખાલી હોય ગઈ પી.
કે હાલો ખાવા, હાલો ખાવા, હાલો ખાવા એમ કે.
એમ રીમા રાખે એટલે.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો આપણે છે ને શાકમાં ચટણી ભેરવે ઓલી લસણવાળીને નાખીએ તે હવે છે નહીં અત્યારે લસણવાળી ચટણી, તો મને એમ થયું કે લસણ ફોલી લઉં અને પછી આપણે ચટણી ખાંડીએ લસણવાળી. તો મને યાદ આવી ગયું, વિરમે કીધું હતું કે બે ત્રણ બેનો એ કીધું છે કે લસણવાળી ચટણી તમે માસી કેમ બનાવો છો? તો આપણે આ લસણ ફોલી અને પછી આપણે બતાવી દઈએ કે લસણવાળી ચટણી કેમ બનાવીએ એ. અને બીજું કે હું તો જો બે ત્રણ દિવસની ચટણી આમાં ભેરવી લઈએ, પછી રોજ રોજ ન ભેરવીએ ચટણી, લસણવાળી ન રોજ બનાવીએ, એટલે બે ત્રણ દિન બનાવી લઈએ. તો જો આપણું લસણ ફોલાઈ ગયું અને હવે દક્ષાને કહું ને તે ચટણી ફેરવી દે. ને તો આમાં લસણ નાખી દીધું છે. હવે આમાં લસણ ને મીઠું નાખવાનું છે. બસ જે બે ત્રણ દીની ચટણી થાય એમાં એટલું લસણ છે. જો આપણું લસણ ખંડાઈ ગયું. હજી આમાં ચટણી નાખી નથી. આ તો છે ને પેલા મારે શાક વઘારવું હતું ને તે થોડીક ચટણી ખાંડી હતી ને તે લાલ ચટણી થાય, ઓલો ખાંડણી લાલ થઈ ગઈ હતી દસ્તો, એટલે એમાં પેલા છે ને લસણ નાખ્યું આપણે ને એ લસણ જે એકદમ ઓલું થઈ ગયું, ખંડાઈ ગયું છે. હવે આમાં ચટણી નાખવાની છે ભૂકી. નહીં દક્ષા?
ખાલી મીઠું નાખીને
હા, હવે ખાંડવા માંડ પાછું.
હવે જોવે તો પાછી ફોડી નાખે.
તો જો આપણી ચટણી ખંડાઈ ગઈ છે, આમાં એકદમની સરસ ખંડાઈ ગઈ છે ને લસણવાળી થઈ ગઈ. હવે આમાં હમણાં દક્ષા ચમચો ભરીને બતાવે. ભાઈ ચમચો.
લસણ એમાં દેખાતું જ નથી. જાઓ ખાલી ક્રશ કરી નાખી.
દેખાતું નથી ને તમને લસણ? જો હરખું જરાય લસણ ના દેખાય. લસણ આમાં કઈ બીજું નાખવાનું નહીં, ખાલી મીઠું જ નાખવાનું ને લસણ ને મીઠું, બીજું કઈ નહીં.
જો આપણે હવે ચટણી થઈ ગઈ તૈયાર. હાવ ક્રશ કરી નાખ્યું. પેલા હે ને મીઠું નાખીને એકદમ વાટી નાખી એટલે આખા પાખા ન રહે. આખા પાખા રહે ને તો અમારે કોઈને ભાવે નહીં, શાકમાં મોઢામાં આવે તી. એટલે હાવ ક્રશ કરી નાખીને હાવ જો થઈ ગઈ અસલ લીસી ચટણી હાવ. ને હાવ ઢીલી એ નહીં ને હાવ કડક નહીં, એવી મીડિયમ રાખી અસલની જો.
એટલે આનો જ ઉપયોગ આપણે શાક બનાવીએ ત્યારે માં બોલતા હોય ને કે ચટણીમાં લસણ ને મીઠું આપણે નાખેલું છે, એ ચટણી આ આનો ઉપયોગ આપણે શાકમાં કરીએ.
હમ તો શાક હમ હા, અહીં જો થોડુંક ઢોળાઈ ગયું. હા, શાકમાં શાકમાં નાખીએ બધીમાં, વઘારેલો ભાત, શાક, પછી પરોઠા, પછી પૂરી બનાવી એમાં પણ નખાય, ભાવતી હોય તો નખાય. આપણે તો બધીમાં લસણ વાળી ચટણી જ નાખીએ.
આ ચટણી એવું જે લસણ ખાતું હોય ને એના માટે ઉપયોગમાં છે.
હમ હમ આપણે તો લસણ વાળી જ જોઈએ, લસણ વગરનું શાક ભાવે જ નહીં કોઈને, ખાઈએ જ નહીં.
ખાય જ નહીં અમારે કોઈ.
ને આ ચટણીનું આપણે મસ્તીનું શાકમાં બનાવે, બધું આ આનો જ ઉપયોગ આપણે કરીએ લસણ વાળી ચટણીની. જે આપણે તૈયાર થઈ ગઈ, તો મસાલિયામાં ભરી લઈએ. જો અટાણે ખાઈ પી લીધા ને અહીંયા પવનમાં ઘડીક વાર બેઠા ને આપણે કોમેન્ટ હતી કે લસણવાળી ચટણી કેવી રીતે બનાવો, તો આપણે એ બનાવી જેવી જે રીતે આપણે બનાવીએ એવી રીતે તમને બધાને બતાવી. અમારે આવી હોય સાદી લસણ અને ચટણી અને મીઠું, બીજું કાંઈ અમે એમાં ઉમેરતા નથી, તમને બતાવી. એ બનાવીને એ બધા શાકમાં આપણે એ જ યુઝ થાય અને મસ્તીનું લાલ ચટક શાક બને આપણું, બધાને મોઢામાં પાણી અવરાવી જાય એવું, તે મજે મોજ પડી જાય ખાવાની. ને આપણે એક એનિવર્સરી વિશ કરવાની છે, એ એમાં કોમેન્ટ હતી કે માને કે જો વિશ કરી દઈએ, તો આપણે હું પહેલાં કરી દઉં. એમાં હતું અમૃતભાઈ અને ગંગાબેન. તો અમૃતભાઈ અને ગંગાબેન, તમને બેયને હેપી એનિવર્સરી અને તમારા જીવનમાં હંમેશા ખુશીઓ ભરી રહે. હવે માને કહીએ કે એનિવર્સરી વિશ કરી દઈ.
હા, મને તો થોડુંક જાડું મોટું આવડે છે બોલતા. તો અમૃતભાઈ ને ગંગાબેન, તમને એનિવર્સરીની જાજી બધી શુભકામના ને મારા તરફથી તમે ખુશ રહ્યો ને એવા મારા જાજા બધા આશીર્વાદ કે હંમેશા ખુશ રહેજો.
જો માએ વિશ કરી દીધું ને અહીંયા હે ને એવો અસલનો પવન આવે કઈ બેઠા રહીએ ને આ બે ઢીંગલી જાય રમે, એક બધા લીધી ટાટા પાટા કરે ને એક રિક્ષામાં ચડ્યું. જો એને ક્યારના બોલાવીએ કે અહીંયા અહીંયા તો હળી કાઢીને જો જાય ને આવે જાય ને આવે એવું કરે હે. અહીંયા આવે ઢીંગલું ઘડીક વાર હિંચકે ગયું, બદામ ખાધી, પછી જો હવારે માં ખારેક ને ખાતી હતી, જો હજી પૈડા રૂમાલ હેડા લૂસવાનો.
હાલો, સવારનો સામાન પડ્યો એટલે થોડીક વાર પેલા જ રમતા હતા બધા અહીંયા, પછી આપણે ઘરમાં વયા ગયા હતા.
સવારનો સામાન પડ્યો બધો.
તે જો ગાયને આપણે બાંધી, એ હવા ખાઈને હવે હે ને ફરકણ કર્યું માએ, તે હસલ સુકાઈ જાય. હવે ખીલો બદલાવીએ, વરસાદ નથી નથી એને જો મજા આવે અહીંયા ત્યાં આગળ જઈ. પછી એવું છે બધું અમારે તો જો કામકાજ. પ્રિયલ અહીંયા હાલો, હવે આપણે હર હર મહાદેવ કરી દઈએ ને. હાલો, એકલો એકલો હિંચકો હિંચકાવે આવતી ને જો આને જો કીધા વગર દોડીને આવી, જો જો જો.
હા
તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
આ બે આવ્યું.
આ તો ઠેકડા મારે જો કેમ કરતી હતી.
સેવ સેવ સેવ, બીજું આમાં શું કરવાનું હોય કહી દેતા આગળ. પછી બાબાઈ, પછી ખાઈને હુઈ જાજો.
લાઈક ભાઈ. હે બદામ દેખાતો? બદામ ચોમાસું આવ્યું, બદામ ખાવાની મોજ.
રહી રહીને ભાઈ હો, રહી રહીને ભાઈ.
જો
હા.
આપણે અહીંયા હતી પેલા બદામ, પણ એ ખબર નહીં એકલી એકલી ઓલી થઈ ગઈ, વહી ગઈ. તો જો આવા ચોમાસાની બદામ ને એવું બધું અટાણે આવે. જો ઓલી ખાઈને મોજ કરે ને જાય. હાલો, હર હર મહાદેવ.